વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ શ્રી હરિકૃષ્ણ મહારાજનો 200મા પાટોત્સવ તેમજ વડતાલ દેશ ગાદી પીઠાધીશ્વર પરમ પૂજ્ય 1008 સનાતન આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીનો 75મો અમૃત પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત આંતરરાષ્ટ્રીય રક્તદાન શિબિરના ભાગરૂપે પાદરા ખાતે ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ શ્રી હરિકૃષ્ણ મહારાજનો 200મો પાટોત્સવ અને વડતાલ દેશ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય 1008 સનાતન આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીનો 75મો અમૃત પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત આંતરરાષ્ટ્રીય રક્તદાન શિબિરના ભાગરૂપે પાદરા ખાતે ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરાયું. પરમ પૂજ્ય ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની પ્રેરણાથી આંતરરાષ્ટ્રીય મહારક્તદાન શિબિર દેશના અનેક સ્થળોએ અને Australia, Canada, England, Dubai, America સહિત અનેક સ્થળોએ તારીખ 17મી માર્ચના રોજ આયોજન કરાયું હતું. પાદરા ખાતે પણ યોજાયેલા રક્તદાનમાં પાદરા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તથા પાલિકાના સદસ્યો સંતોષ પટેલ, સંકેત પટેલ અને અગ્રણી સંજય પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પાદરા ખાતે યોજાયેલા રક્તદાન શિબિરના મહાનુભાવના હસ્તે દીપ પ્રગટાવીને શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને રક્તદાન શિબિરમાં હરિભક્તો સહિત મહિલાઓએ પણ ઉત્સાહભેર સ્વૈચ્છિક રક્તદાન કર્યું.
બધાને જય સ્વામિનારાયણ. ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવ તથા હરિકૃષ્ણ મહારાજ વડતાલ દ્વિસોદય મહોત્સવ તથા પરમ પૂજ્ય ધર્મધુરંધર શ્રી 1000 આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના 75માં જન્મદિવસ નિમિત્તે અમૃત મહોત્સવ અંતર્ગત આંતરરાષ્ટ્રીય મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર વિશ્વમાં 7 દેશોમાં England, Australia, Bharat, Canada, Dubai વગેરે દેશોમાં આયોજન કરવામાં આવ્યું છે એક જ સમયે. અને પાદરામાં બી સારી રીતે આયોજન કરવામાં આવ્યું છે નવાપુરા સ્વામિનારાયણ મંદિર આગળ, અને મોટી સંખ્યામાં ભક્તદાનો રક્તદાન કરવા આવી રહ્યા છે.